એ હું લેવા બ્લોગ ઉતારે કહું, અને બે નામ પૂરો થઈ ગયો બે મક. તે મને બ્લોક કેમ કરી દીધી?
તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો વિશાખા શું કરે છે, શું કરશે?
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો હું કરું છું ઘરકામ. હા, આ મારું બતક ને મોર ને એવું ગોઠવી દીધું છે, ફુવારો ને બધું. હવે કામ કરી લઈએ પછી લાઇટ વહી ગઈ આજ તો હવાની. લાઇટ આવે કે ન આવે કઈ ખબર નહીં. કામ કરી નાખ્યું પછી આપણે બપોર પછી વિચારીએ કે ક્યાં જવું એમ.
એ શું છે હાથમાં?
આ કાંઈક મેળું છે આપણું, જો
શું છે? ખોલ તો.
બરોબર.
ઊંધો ખોલ્યો.
લે, આ તો લગ્નના બેનર છે, બેનર. આ તમે અને હું. જો હજી બીજું છે હો.
ક્યાં ગયું? પડ્યું?
હા, કેટલા પડ્યા જો. આ છે કુડાના દરિયેથી પડાવેલો પ્રી વેડિંગ નો ફોટો.
Pre wedding.
જો મિત્રો, એક વાત કહું બધાને, અમારા આ પ્રી વેડિંગ ના વિડીયો તે પેલો વાયરલ થયો હતો, ત્યાંથી તમે ફેમસ થઈ ગયા, એટલે અમારા માટે બહુ લકી છે. પછી આને આપણે મઢાવીને લગાડવાનું છે દિવાલે.
હવે છે પૂરું.
હવે ઉતારવાનું નથી, આમ તમારે આ બધું કરાવવાનું છે, હું એકલી એકલી નહીં કરું કઈ.
પણ ના ના,
તો મિત્રો, ઘરેથી બધું કામ પતાવીને જમીન પછી આવી ગયા છે મારા મમ્મીના ઘરે. અને કેટલા દિવસથી રીલ નહોતી બનાવી ઇન્સ્ટામાં, તો આજે અમે રીલ શૂટ કરવા આવ્યા છે ને તૈયાર પણ થઈ ગઈ છું. તડકો પણ તડકો છે પણ રીલ શૂટ તો કરવા જ પડશે, અગર મેં કાંઈ નહીં તો આપણી ડાઉન થઈ જાય ચેનલ. તમે રીલ શૂટ કરી નાખવી પછી મળીએ. તો મિત્રો, રીલને એવું શૂટ કરી નાખ્યું છે. અત્યારે હવે આપણે જવાનું છે મંત્રેશે, કેમ કારણ કે ત્યાં પીજીભાઈની આવ્યા છે તો તેને મળવા જવાનું છે. તો હાલો આપણે જાવીએ એને મળવા. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એની હારે તો મજા જ આવે છે, બધાને ખબર છે. તો હાલો આપણે જાવીએ એને મળવા. આપણે પહોંચી ગયા છે પીજીભાઈની આવ્યા. આમ જો
હા, ઓઢી લીધો ને વરસાદ શરૂ થયો એમાં એવું છે, ઓઢી લેવાય ને ટાટા ન લાગે, આપણી ગાડી રેટ સામે પડી.
એ શું કરો છો
લાગે બીક.
હાલો ગયો અહીંથી અહીંથી ગયો આવો.
ક્યાં ગયો? ગાંડા હું કાઢે એવું કે કોક આમ જો
કોઈ જેન ફાટશે હો. હેઠે બેહી નીકળી જા હોય.
આપણી ના ગાડીએ નથી જવાતું. આમ જો વરસાદ આવી ગયો દેખાતો શરૂ થયો હો.
અહીં અહીં દેખાય નીચે.
નાવા જાઓ.
જા, તારે ના જાવું હોય તો જા. ના ના ના, તારે ના હોય તો ના.
ભાઈ ના
બહુ આવે. હાલો આપણે એક રોટે વહી જઈને અહીંથી ઠેકડો મારી. મારે કઈ પલળવા નથી આવતું, આ કઈ ઇનામ નહીં દઈ દે. પેલા છે ને ઓલા ઉપરથી ઉતર્યા તે હું છે આમ જમણી બાજુ ગાડી આપડી પડી હતી ને આમ ડાબી બાજુ દોટવા મળી, ઓલી શિફ્ટ પડી હતી ને અને પછી મેં કીધું ને આ બાજુ જવાનું તો આવી તો ખરી. પછી પાછી છે ને બીજી કોકની ઓલી કેવી સ્પોટ ગાડી, હા
સ્કોર્ચ.
નો આવ્યું જો ને જરાક જ આવ્યું.
સ્કોર્ચ સ્કોર્ચ પડી હતી ને એને આમ આમ ખોલે હો, એ કઈ ખોલતા કેમ નથી હાલ. એ ભગવાન રામ,
ખ્યાલ કર્યો
પછી દાંત કાઢે. આ આંકા લ્યો તો ખુલ્યો દાંત કાઢે, ખુલ્યો દાંત.
પછી તમને કોઈ અંદર જોયા નહીં, મેં કીધું બાજુમાં હજી પડી લાગે ગાડી.
પણ ગાડી ખબર નથી પડતી એમ ને કઈ ગાડી શું કહેવાય એમ. એ ભગવાન,
મને તો એમ લાગ્યું અહીંયા ગારા ગારામાં ખૂટી ગઈ મને તો.
પણ ખબર ન પડે તો કાંઈ નહીં, એમ નહીં ખબર ન પડે તો કાંઈ નહીં, પણ જોવાય તો ખરું ને કે આપણે કઈ બાજુ છે. એ મારા રામ, અને કાંઈક કહેજો, બુદ્ધિ નાખજો રાહુલ, નકર આવશે ને ક્યાંક તમે કંઈક ભૂલી જાઓ ને તો આ ખોવાઈ જાય, જડશે નહીં તમને.
આમાં કટ એક મારી દેજો. એ આમાં કટ લઈ લે. આમાં એક
એ હલતો નહીં હો, હા નકર ભેગો મારી
આપણે આવી ગયા છે અકવાડા લેકમાં ને પીજીભાઈ ને એને પહેલી વાર લઈને આવ્યા છે.
બગલામાં
જો બગલા માથે બેહવાનું છે અમારે. અને એમાં એવું છે જો બગલો હરખો નહીં હાલે ને તો વરસાદ પાછો અંબી જાય. હવે જઈએ હવે બગલા માથે બેહવા.
એવું છે
તાર બગલા માથે બેહવાનું છે?
હે? આ તીથું લાવવાનું તો કા
જો કેમ કરી ખબર? કેમ કરી બગલા પર આમ કરીને આમ ધમ દે કરીને બેઠ દે.
તીથું લાવવાનું
યસ કરી આખો દી એન્જોય. વરસાદ શરૂ છે ને હેરાન બહુ કરે છે ને વિશાખા કે તમને લઈ જાઓ ભાવનગરમાં ફરવા, તમને ફરવા લાવ્યા. જો ટિકિટ ઘણું છે, એક બે ત્રણ ચાર ને પચાસ રૂપિયા ખોટે ખોટે ક્યાંય બેહવાનું.
પણ આ શાર પીળી ને એક કેમ ધોળી?
એ પાર્કિંગ ની છે.
આપણે ગાડી ધોળી કલર હોય એટલે ધોળી ટિકિટ આવે, કાળી
ધોળી, હા,
હા
ગાડી હોય તો કાળી આવે.
તોય ધોળી જ આપે.
આ બે વન પસારી પછી જાય કરતા બાર એસી નવા નોત કરી તો પસાનો ગેસ નો પીવે.
બે વાર બસ.
હું યાર
એટલી બધી ગણતરી ન કરતા, નકર આપણે ઉપર ત્રીજો માળ થઈ જાય.
હા તો વિશાખા રે નજીક રહેજે બસ.
સ્કૂલ ડાન્સમાં આવ્યા છે ને.
તમારે અહીંયા આવી આવવાનું હોય, આવી જાવ તમે.
કોને બોલવાનું કોને છે પેલા?
મારે બોલવાનું.
હા તો અત્યારે રે.
તે મને બ્લોક કેમ કરી દીધી? હે
હવે બીજું બીજું શું છે?
હાલો, કેમ તને કાળી કહેવાય થી હું તે
અમારે
જોઈ લે ને પણ વિડીયો.
હવે મારે બોલવાનું છે.
હા ભાઈ ઉભા રે એક હારે.
ઉભા રે ઉભા રે, મારે મારું હારો પૂરું થઈ જાય. આ મારે હાલો, હવે એક ખાલી બ્લોક કરવા તું ધોળી થઈ ગઈ ને જે કામ જઈશ કોઈ હો.
હાલ હાલ મને સમજાણું નહીં, હવે એડિટિંગ વખતે જોઈ જાય. હાલ સ્ટાર્ટ.
તે બ્લોક કરવાથી હું તું ધોળી થઈ ગઈ? હે બોલ,
સમજાવો.
તે મને
દાંત ને એવું ખાવ
હાલ સ્ટાર્ટ.
તે મને કાળી શું કામ કીધી?
આ દવાખાના દર્દી ઓપરેશન કરે ખબર? તારે દર્દી બેભાન હું લે કરે તને ખબર છે? ના ના, પણ તું તો હાવ ડોબા જેવી ડોબા જેવી છો. ઈ દર્દી છે ને ઓપરેશન કરતા શીખી ન જાય ને એટલે.
હવે અમે અહીંથી નીકળી છે, હવે ક્યાં જવાનું? ખાવા.
ઈટિંગ કરવા, ઈટિંગ કરવા,
શું કરવા? એટલે હું
ખાવા ગળસવા
ઈટિંગ કરવા. તો
ગુજરાતીમાં બોલાય ગલસવા એમ.
એક બે બેન તો સિટિંગ કર.
સિટિંગ નહીં, ઈટિંગ. આમ ઈટિંગ કરવું છે.
હારો ક્યાં જવાનું?
જાય છે બહાર તો જાવી ગાડી પછી જાવી.
પાણીપુરી લાલ રે જવાનું જવું હે ને
હા પા જળપુરી ખાવી છે? હે રિંકુબેન, જળપુરી ખાવી છે?
હમ હે નહીં,
જળપુરી નથી, જળપુરી ની ના પાડે છે.
નથી ખાવી
નહીં,
વોટર
હોટલ પૂરી.
વોટરપુરી નહીં.
આપણે આવી ગયા છે જમવા અને હજી કાંઈ આવ્યું જ નથી. ખાને કો દોરે એમ નહીં, ખાને કો દોરે.
ખાલી ડુંગળી આવી, ખાલી ખાવા માંડ્યા. આવ્યું જ છે ખાવાનું. તું ઈ લઈ જા, હું આ આ ડબ્બી ઉપાડી જાઉં. હો
પીજી ભાઈ શું કરે?
હું આ સાઈઝના ભાગ પાડું, મને આ માહી ભાવતી નથી તોય તે હવે પ્રાણે ખાવી પડશે, પીવી પડશે છે, ખાવાની ન હોય પીવાની હોય.
આપણે તો અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા.
સોરી,
કેમ કે અમાર શિહોરમાં છે ને મોટી, અમારા ઘર પાસે મોટી સર્વોત્તમ દૂધની ડેરી છે અને અમે દુકાને રોજ અમૂલ દૂધ વેચવા લાવી અને સાસે અમે અમૂલની પી અને ઘરે બનાવી.
તમે એ લઈ જાઓ ને હું આ લઈ જાઉં.
એટલે પીજીને છે ને બીજી એક સાસ ન ભાવે, કાં તો ઘરની હોય જોવે અને કાં તો છે ને અમૂલની. પણ તોય હવે જો ને મોઢું બગાડતા બગાડતા ગ્લાસમાં નાખે છે અને મોઢું બગાડતા બગાડતા પીશે એવું લાગે છે, પણ સાસ વગર એને હાલે નહીં.
સાઈઝ વગર ન હાલે. આ તો અહીંયા હતી, આ તો આ નકર તમારે છે ને રાહુલ આમ ક્યાંય જવું પડે.
તો હું તો અહીંયા ઘરેથી લઈ આવે શીશો, અમારા
આપણે આ બોલું છે
લે
ગામડેથી આવે
એટલે લે
લે,
તાજી.
<laughs>
કઈ તાર જોતી એમાં એક બે માંથી એક લે.
આ તે ખાટું મીઠું આથણું.
એવું તો આખી ખાવું પડશે એમને કોરી લુખી. આ કીધું હોત તો આ ખાવી પડે, પછી બીજા દિવસે પછી દવાખાને જવું પડે.
જો તો અડધું ગળધું ગળસી લીધું હતા ને, કેમ કે ભૂખ જ એટલી લાગી, બ્લોગ લેવાનો ટાઈમ નતો. જો આ બધા ગળશે છે, ભૂક્કા બોલાવો ભાઈ ભાઈ.
એ હું લેવા બ્લોગ ઉતારે કહું, અને બે નાન પૂરો થઈ ગયો, બે મોટા આવા નવા બટકા ખાવા જ મળ્યા, ખાવા પૂરું થઈ ગયું ને અત્યારે બેઠા છે વાટે. બે
તમે બીજો આ બબે બબે નાન છો ભાઈ, આ ખોટું બોલે છે આ રાહુલ, સાચું ને?
સાચું.
અમારા ફ્રેન્ડ છે ને ખબર જ છે આ બબે નાનના ગરાક છે જ નહીં, અડધા નાનના ગરાક,
સારું હાલો તો ઘડીક ભૂકા બોલાવી દી. હજી એક નાન જોશે કે એક એક નો થાય થાય.
અડધામાં અડધો થાય મારે તો.
હોટલમાં આવે જમી લીધું છે ને હવે એ જાય છે એના ઘરે અને આપણે આપણા ઘરે જવાનું છે. આવજો.
તમારી ગાડી કાઢી ડીકીમાંથી? ગાડીમાંથી. સારું
સારું હાલો આવજો બધા, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરજો. તમે કાંઈ કહો?
ને હું તો એમ કઉ છું કે છે ને બહુ જમવા ન જતા બહાર. હા હો ને.
આમ ક્યાંય નથી જતા.
અને
હા બહુ બહાર ખાવ, બે બહાર નો ખાતા.
હાલો
અને ઢોસા ક્યાં પહોંચ્યા?
કયા ઢોસા?
તમે આ પાર્સલ કર્યા હતા ઈ
તમે આવો તે દી ઘરે.
તો?
જે હા આની પહેલા બ્લોગમાં તો બોલી હતી ક્યાં પહોંચ્યા, હું અહીં લેવા આવ્યો ઠેઠ થયો છે.
ઠેક એ પાર્સલ છે ને પડી ગયું ગાડીમાં.
અરે અરે.
તો પાછા મોકલાવજો.
હવે હવે આપણે ફોર વ્હીલ માંથી પાછા આપણા ફૂલફૂલીમાં જાય.
સારું તો આવજો બધાને, જય માતાજી, જય દ્વારકાધીશ.
તો મિત્રો અમે અત્યારે વહી આવ્યા છે હવે ઘરે. પીજીભાઈ ને રીનાબેન હારે અમને આજે બહુ મજા આવી. એ વહી ગયા છે એના ઘરે અને પણ અમે લઈ ગયા હતા ફરવા લેકમાં, પણ વરસાદ તો કાંઈ હળદ ન હુજવા દીધી, કાંઈ ફરવાય ન દીધા હરખી રીતના. પછી અમે હોટલમાં જમવા ગયા, બધા જમ્યા હારે બહુ મજા આવી. થોડા કોમેડી વિડીયો પણ બનાવ્યા, એ પણ આવશે, તમે જરૂર જોજો. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં કહેજો. તો હવે મળીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. અને અમારી ચેનલને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું. સબસ્ક્રાઈબ કેમ કરવાનું? ઢીકો મારી ફોન નહીં તોડી નાખવાનો. તો મળીએ હવે આવતા વ્લોગમાં. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.